ડભોઈ નગરમાં રોડની કામગીરીમાં ગેરરીતિના આક્ષેપ સાથે કોંગ્રેસે ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવ્યું. ડભોઈ શહેર કોંગ્રેસ સમિતિએ નગરના મોટા ભીલવાડા વિસ્તારમાં ચાલી રહેલી આરસીસી રોડની કામગીરીમાં ગેરરીતિનો આક્ષેપ કરતા નગરપાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવ્યું હતું. સમિતિના જણાવ્યા મુજબ, ટેન્ડરની શરતો મુજબ કામ ન થતાં સળિયા, પીસીસી અને આરસીસી ભરાઈમાં ગુણવત્તા અંગે ગંભીર સવાલો ઉઠાવ્યા છે. આવેદનમાં કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવા અને તપાસની માંગ કરવામાં આવી છે. નગરજનોમાં ચર્ચા છે કે નગરપાલિકાની ચૂંટણી નજીક આવતા કોંગ્રેસે લોકોના મુદ્દાઓ ઉઠાવીને વાતાવરણ બનાવવાનો પ્રયાસ શરૂ કર્યો છે. બીજી તરફ ચીફ ઓફિસરે આવેદન પહેલા જ કોન્ટ્રાક્ટરને નોટિસ ફટકારી હોવાનું જાણવા મળ્યું છે, જેમાં નગરપાલિકાના ઉપપ્રમુખ અને એક સદસ્યની સંડોવણી હોવાનું પણ સામે આવ્યું છે. નગરના એક વર્ગનું માનવું છે કે આ કોન્ટ્રાક્ટરે અગાઉ કરેલા કામોની પણ તપાસ થવી જોઈએ. જો કે કોંગ્રેસનું આવેદન નગરજનોમાં હાસ્યાસ્પદ બન્યું છે, કારણ કે લોકો તેને ચૂંટણીલક્ષી રાજકીય ચાલ તરીકે જોઈ રહ્યા છે.
આજરોજ ડભોઈ નગરપાલિકા ખાતે અમે ચીફ ઓફિસરશ્રીને ડભોઈ કોંગ્રેસના કાર્યકરો સાથે, કોર્પોરેટરશ્રીઓ સાથે મળીને અમે આવેદનપત્ર આપ્યું છે કે હાલ ડભોઈ નગરની અંદર વિવિધ રોડ રસ્તાઓના કામગીરી ચાલી રહી છે, જેમાં મોટા ભીલવગાની અંદર ભાથુજી દાદાના મંદિરથી લઈને જોગણી માતાના મંદિર સુધીનો એક રોડ મંજૂર કરવામાં આવેલો હતો. એ રોડ ટેન્ડર પ્રક્રિયાની વિરુદ્ધમાં જાણે કામગીરી ચાલી રહી હોય એવું લાગી રહ્યું છે. જે ખરેખર ટેન્ડર ટેન્ડરની અંદર જે મુજબની આઇટમ છે એના કરતાં પણ ઓછી આઇટમોથી આ રોડ બનાવવામાં આવી રહ્યો હોય અને એમાં ભ્રષ્ટાચાર ચાલી રહ્યો હોય. એ ભ્રષ્ટાચાર અને આજુબાજુના લોકોની જે માંગણી હતી કે આમાં કંઈ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, જે માંગણીના અનુસંધાને આજે અમે ચીફ ઓફિસરશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને માંગણી કરી છે કે આ કોન્ટ્રાક્ટર દ્વારા જે રોડમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો હોય એ ભ્રષ્ટાચારને દૂર કરવામાં આવે અને જો એમાં ભ્રષ્ટાચાર દેખાય અને તપાસની પણ માંગણી કરી છે. ભ્રષ્ટાચાર દેખાય આવે તો બ્લેકલિસ્ટ કરવામાં આવે અને આ રોડનું બિલ પણ મંજૂર ના કરવામાં આવે એવી માંગણી છે. અને સાથે સાથે મળતી માહિતી મુજબ એવું અમને દેખાઈ રહ્યું છે કે આ રોડના કોન્ટ્રાક્ટરની અંદર ભાજપ સંગઠન અને કેટલાક કોર્પોરેટરશ્રીઓ આમાં મિલીભગત હોય એવું અમને દેખાઈ આવે છે અને એ પણ એક તપાસનો વિષય છે.